પત્રકાર મિત્રો ને જય સોમનાથ જય માતાજી ક્ષત્રિય ના કાર્યકર તરીકે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું આપ સૌ જાણો છો એ પ્રમાણે આજનું જે લાગણી પ્રદર્શન શક્તિ પ્રદર્શન નહીં લાગણી પ્રદર્શન અંગરુદ્ધસિંહ જાડેજા અને રીબડા પરિવારને એક હુંફ આપવા માટે એમને સહયોગ આપવા માટે એમને સહકાર આપવા માટે આજે સમગ્ર ગુજરાતમાંથી તમામ જાતિ સમાજના આગેવાનો યુવાનો વડીલો અને બહેનો પણ ઉપસ્થિત હતી મુદ્દો એ છે કે નામદાદ સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે ભારતનું બંધારણ એ સર્વોપરી છે એ ચુકાદાનું પણ અમે સન્માન કરીએ છીએ આજનું આ સંમેલન કોઈ સમાજની સામે કોઈ વ્યક્તિની સામે સરકાર સામે જરા પણ નહોતું કારણ કે લોકશાહીમાં બંધારણે જે અધિકારો આપ્યા છે એ મુજબ અમે અમારી વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ સકારાત્મક અભિગમ સાથે કે આમાં સારું શું થઈ શકે એટલે અગાઉના વક્તાઓએ પણ બધી વાતને મળી લીધી છે જે જે ટેકનિકલ પ્રશ્નો છે બે હજાર ચૌદ જે એડવાઇઝરી કમિટી મળી એ પછી બે હજાર સત્તરમાં જે નોટિફિકેશન નામદાર રાજ્યપાલ દ્વારા બહાર પાડવામાં આવ્યું એની જોગવાઈ મુજબ અન્ય કેદીઓને પણ જો સમાજનો કોઈ વર્ગ કે એવું ધ્યાનમાં લીધા સિવાય કેદીને કેદી તરીકે જોગવાઈઓ મુજબ નિયમ મુજબ પરિપત્ર મુજબ માફી આપવામાં આવી હોય તો ભાઈ અનિરુદ્ધસિંહ જાડેજાને પણ કારણ કે અમને પણ સતત અઢાર વર્ષ સુધી ભોગવેલો છે એટલે અમે તો લાગણી વ્યક્ત કરવા આવ્યા છીએ સરકારને કે અમારી આ લાગણી છે અને સરકાર શ્રી ની ઉપર અમને પૂરો ભરોસો છે કે આ જે લાગણી છે એ લાગણી નો સરકાર સકારાત્મક રીતે યોગ્ય પ્રત્યુત્તર આપશે એના માટેનું આયોજન હતું